નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સરદાર સ્કૂલ કુવાવડા ખાતે આવેલી છે મિત્રો. તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે જૂન બે હજાર ચોવીસથી શરૂ થતા નવા સત્ર માટે. જોઈએ વિગતવાર મિત્રો, તો તમે જોઈ શકો છો, નર્સરી, એલકેજી તેમજ એચકેજી વિભાગ માટે લાયકાત પ્રી પીટીસી, પીટીસી તેમજ બીએ કે જે આપેલ ધોરણ સંભાળી શકે તેવા અ, જે ઉમેદવારો છે મિત્રો, તમામ વિષયો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. પ્રાઇમરી સેક્શનમાં ધોરણ એકથી આઠ માટે તમામ વિષયો માટે પીટીસી, બીએ, બીએડ કે આપેલ તમામ વિષય લઈ શકે તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. માધ્યમિક વિભાગ માટે ધોરણ નવથી દસ માટે અહીંયા સમગ્ર અ, વિષય માટે, તમામ વિષયો માટે બીએ, એમએ, બીએડ તેમજ બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિક જે ધોરણ અગિયારથી બાર માટે તમામ વિષયો માટે બીકોમ, એમકોમ, બીએડ તેમજ બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. ધોરણ એકથી નવ માટે કોમ્પ્યુટર, ડ્રોઈંગ તેમજ પીટી શિક્ષકની પણ જરૂરિયાત છે. વિશેષ અહીંયા નોંધ આપેલી છે મિત્રો, રાજકોટથી ફૂલ ડે આવવા શિક્ષકો માટેની વાહન વ્યવસ્થા પણ છે. અહીંયા શાળા સવાર પાળી તેમજ બપોર પાળીમાં એમ બંને શિફ્ટમાં ચાલે છે. તેમજ ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષકોએ અરજી નીચે આપેલા નંબરમાં તેમજ ઈમેલ અ, પર મોકલી આપવામાં રહેશે મિત્રો. મોકલી આપવાની વિનંતી છે. અહીંયા તમે જોઈ શકો છો, સરનામું આપેલું છે, પટેલવાડી પાસે, મુ કુવાવડા, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, નોંધી લેશો તમે. Sardar school ten at the rate Gmail dot com પર તમારું જે સંપૂર્ણ બાયોડેટા અ, મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી સરદાર સ્કૂલ્સ જે કુવાવડા ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, માતૃશ્રી આઈપી પટેલ પ્રાઇમરી સ્કૂલ જે ભિલોડા ખાતે આવેલી છે મિત્રો, તેમાં શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સાથે પીટીસી અથવા તો બીએસસી બીએડ માટે ચાર જગ્યા છે. બીએ બીએડ અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત માટે દસ જગ્યા છે. પીટીસી માટે દસ જગ્યા તેમજ સીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. જુનિયર ક્લાર્ક માટેની બે જગ્યા, જે ધોરણ દસ પાસ હોય, કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો માટે. પટાવાળા માટે ત્રણ જગ્યા, ધોરણ સાત પાસ તેમજ ચોકીદાર માટે એક જગ્યા. અ, કોમ્પ્યુટર ઓપરેટર માટે એક જગ્યા, જેની લાયકાત બીસીએ તેમજ પીજીડીસીએ રહેશે. ગુજરાતી તત્વજ્ઞાન શીખવી શકે તેવા એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા તેમજ જે આરજે તન્ના પ્રેરણા મંદિર ભિલોડાના ઉચ્ચ માધ્ય અ, માધ્યમિક વિભાગ માટે છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત અંગેના અનુભવના પ્રમાણપત્રો અને જાતિના દાખલાની નકલો સહિત પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ એક તેમજ અસલ પ્રમાણપત્રો સાથે અ, તારીખ અઢાર મે બે હજાર ચોવીસને શનિવારે આઠ કલાકે નીચેના સરનામે ઓપન ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો. માતૃશ્રી આર જે તન્ના પ્રેરણા મંદિર, જે ભિલોડા ખાતે આવેલું છે મિત્રો, તેના અંતર્ગત તમારે રૂબરૂ ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. તો આ હતી મિત્રો આઈપી પટેલ પ્રાઇમરી સ્કૂલ ભિલોડા માટે અ, ની જે ભરતી જાહેરાત છે તે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તક્ષશિલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ બો- બોટાદ સંચાલિત શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ, જે હડદડ બોટાદ અ, માં ચાલતા નીચે જણાવેલ વિભાગ માટે નીચે મુજબની જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, બોયઝ હોસ્ટેલ માટે ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત સ્નાતક તેમજ અનુભવ હોય અનુભવી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ગર્લ્સ હોસ્ટેલ માટે ગૃહમાતાની એક જગ્યા છે, સ્નાતક તેમજ અનુભવી. ડીએલએસએસ જે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ જે છે મિત્રો સ્કૂલ છે, તેના અંતર્ગત મેનેજર માટેની એક જગ્યા છે, સ્નાતક થયેલા ઉમેદવારો. તેમજ શ્રી આદર્શ બીએડ કોલેજ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર જે ફિઝિકલ જે પીટીઆઈ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા અ, એક જગ્યા છે, જેમાં એમપીએડ અને પીએચડી નેટ જીસેટ પાસ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. વિશેષ નોંધ અહીંયા આપેલી છે, ગૃહપતિ તેમજ ગૃહમાતાની જગ્યા પર અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ પ્ર- પગાર છે તે પ્રવર્તમાન નિયમ મુજબ આપવામાં આવશે. ડીએલએસએસ જે મેનેજર છે તરીકે ડીએલએસએસ સંકુલમાં કામ કરેલ હોય તેવા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ પગાર ધોરણ છે તે ડીએલએસએસના નિયમ મુજબ આપવામાં આવશે. આસિસ્ટન્ટ પ્રોફેસર જે પીટીઆઈ છે મિત્રો, તે ભરતી યુનિવર્સિટીના નિયમોનુસાર કરવામાં આવશે તેમજ પગાર ધોરણ યુજીસી, રાજ્ય સરકાર તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર કરવામાં આવશે. સમાલાપમાં સ્વખર્ચે આવવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવાનું સ્થળ છે તે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અ, તક્ષશિલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, આદર્શ શૈક્ષણિક સંકુલ, હડદડ બોટાદ અ, રોડ છે મિત્રો, હડદડ બોટાદ, તાલુકો બોટાદ, જિલ્લો ભાવનગર ખાતે તમારે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા તેમજ જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ ફોટોગ્રાફ સાથે અ, નીચે જણાવેલ સરનામે દસ દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો. તો આ હતી મિત્રો તક્ષશિલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત, બોટાદ સંચાલિત શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ અંતર્ગત ભરતી જાહેરાત. તો ફરી એકવાર વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Modern Education Trust manage Apollo H M City College, જે નિયર રેલવે અંડરપાસ રોડ, વિસાવદર ખાતે આવેલી છે, જુનાગઢ ખાતે મિત્રો. તેમાં વિવિધ ફેકલ્ટી માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જે Bachelor of Hotel Management and Catering Technology માટેની છે. એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે. આવી રીતે મિત્રો, કુલ મળીને છ જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. Qualification, pay scale as per A I C T E, G T U and Government of Gujarat norms રહેશે મિત્રો. Interested candidates may apply by sending their C V, latest C V and all self attested copy of all marksheet, PAN card, Aadhaar card, degree certificate with two passport size photograph at above address. એટલે કે મિત્રો, ઉપર આપેલા સરનામે તમારે જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ જે છે સ્વપ્રમાણિત કરી અને તમારે મોકલવાના રહેશે મિત્રો. Number of post may vary according to availability of suitable candidate, એટલે કે તમે જોઈ શકો છો જે જગ્યા છે મિત્ર તેમાં મિત્રો તેમાં અ, સુધારો વધારો થઈ શકે છે. તમે જોઈ શકો છો લાસ્ટ ડેટ છે તે રિસીવિંગ ફોર એપ્લિકેશન વીસ મે બે હજાર ચોવીસ પહેલાં તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો એડ્રેસ મિત્રો નોંધી લેશો, near railway underpass road, Visavadar, district Junagadh છત્રીસ એકવીસ ત્રીસ જે પોસ્ટ પિન નંબર છે મિત્રો. કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો મોડર્ન એજ્યુકેશન ટ્રસ્ટ મેનેજ જે સંચાલિત એપોલો એચએમસીટી કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો ફેકલ્ટીમાં રિક્વાયરમેન્ટ માટેની આ જાહેરાત છે મિત્રો. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ જે પાલનપુર ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા વિવિધ પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો પ્રિન્સિપલ માટેની પોસ્ટ છે એક એક અલગ અલગ કોલેજમાં, જેમાં બીકે મર્કન્ટાઇલ જે બેંક લો કોલેજ છે મિત્રો પાલનપુર ખાતે આવેલી છે, તેમજ B L Parikh college of B B A છે તેના અંતર્ગત પ્રિન્સિપલ માટેની પોસ્ટ છે. જેમાં લાયકાતની વાત કરીએ તો મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે in master degree and P H D with fifteen years of experience of teaching, પંદર વર્ષનો અનુભવ હોવો જોઈએ. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા વિવિધ કોલેજોમાં ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો બીકે મર્કન્ટાઇલ જે બેંક લો કોલેજ છે મિત્રો પાલનપુર ખાતે, તેમાં ચાર જગ્યા છે. B L Parikh college of B B A પાલનપુરમાં બે જગ્યા, બીકે મહેતા IT centre B C A college પાલનપુરમાં ચાર જગ્યા, તેમજ M A Parikh fine arts and arts college Palanpur ખાતે સાત જગ્યા છે મિત્રો. જેમાં ગુજરાતી માટે એક, હિસ્ટ્રી માટે બે, પોલિટિકલ સાયન્સ માટે એક, મ્યુઝિક માટે એક તેમજ ઇંગ્લિશ માટેની બે જગ્યા છે. લાયકાતની વાત કરીએ મિત્રો તો મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે માસ્ટર ડિગ્રી તેમજ નેટ સ્લેટ પીએચડીની ડિગ્રી હોવી જોઈએ. For law college preference will be given to the candidate who has at least five year of teaching experience, એટલે કે પાંચ વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ હશે કોન્સર્ન યુનિવર્સિટીમાં તે ઉમેદવારો માટે લો કોલેજમાં પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ બીબીએ કોલેજ માટે પંચાવન ટકા માર્ક્સ સાથે M B A or chartered account with NET SLET P H D degree હોવી જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો, વિશેષ નોંધ આપવામાં આપવામાં આવી છે અહીંયા કે relaxation of five percent mark at master degree will be given to the S C S T candidate as per norms of in each faculty. Experience and pay scale are as per the norms of Government of Gujarat, H N G U University and Patan and U G C are applicable. એટલે કે જે નોર્મ્સ પ્રમાણે તમને અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. Fluently in English and knowledge of computer is essential. તમારા પાસે ઇંગ્લિશનું નોલેજ પણ હોવું જોઈએ, ફ્લુએન્ટલી હોવું જોઈએ. તેમજ eligible candidate and interested candidate are requested to send their detailed resume to the above address along with the photographs of all relevant document through R P A D within fifteen days of advertisement. એટલે કે તમારે પંદર દિવસમાં તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ, બાયોડેટા, ફોટોગ્રાફ સાથે તમારે રજિસ્ટર પોસ્ટ એડીથી તમારે અરજી કરવાની રહેશે. Kindly mention the name of the college and post applied for the on the envelope while sending the application. એટલે કે તમારે જે એડ્રેસ જે ઉપર તમે જે પોસ્ટ કરો છો મિત્રો તમારું એપ્લિકેશન, તે જે કવર ઉપર, પરબીડિયા ઉપર તમારે ખાસ કઈ કોલેજ ઉપર એપ્લાય કરો છો તેમજ અ, કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો તે તમારે ખાસ લખવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો, enclose extra cover with candidate name, address and thirty rupees stamp તમારે અહીંયા લગાવવાનું રહેશે મિત્રો. For assistant professor, if no qualified candidate are available, other candidate may be consider for on the ad hoc visiting faculty. એટલે કે જો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે અવેલેબલ નહીં થાય પ્રો- જો કેન્ડિડેટ, તો એડહોક અથવા તો વિઝિટિંગ ફેકલ્ટી તરીકે ભરતી કરવામાં આવશે. Number of post may be may vary at the time of interview. એટલે કે જે જગ્યા છે તેમાં વધઘટ થઈ શકે છે મિત્રો. તમે સરનામું મિત્રો નોંધી લેશો ખાસ, તમારે કઈ જગ્યાએ એપ્લિકેશન કરવાનું છે. જીડી મોદી મોદી અ, વિદ્યા સંકુલ, opposite S T workshop, highway, Palanpur, આડત્રીસ પાંચ ડબલ ઝીરો વન, ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠા ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ પાલનપુર અંતર્ગત મિત્રો આ વિવિધ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.